વર્ષ બે હજાર ત્રેવીસમાં સગીરા સાથે દુષ્કર્મ આચરાયું હતું દુષ્કર્મ આચરાયું હતું ડભોઈમાં સગીરાને ગર્ભવતી બનાવનારને વીસ વર્ષની કેદની સજા પીડિતાને કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રૂપિયા ચાર લાખની સહાય કરવા હુકમ ડભોઈ પોલીસ સ્ટેશન હદમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં પોક્સકો દુષ્કર્મ તેમજ સગીરાને ગર્ભવતી બનાવવાના ગુનામાં કેસમાં આરોપીને ડભોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ દ્વારા વીસ વર્ષની સજા તેમજ તેત્રીસ હજાર દંડનો હુકમ કરી સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો હતો ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં નોંધાયેલા પોક્સકો અને દુષ્કર્મની ફરિયાદનો કેસ ડભોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટમાં ચાલી જતાં સમગ્ર બનાવમાં સત્તર વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી આરોપી મનોજ ગોપાલ રાવળ ભગાડી જઈ તેડીને ગુંધી રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યા બાદ બંને પોલીસને હાથ ઝડપાયા હતા ત્યારે સગીરાને બે માસનો ગર્ભ હોવાથી મેડિકલ તપાસમાં ખુલાસો થયો હતો સગીરાને ભગાડી જવા સંબંધિત ત્રણ વર્ષની સજા અને ત્રણ હજારનો દંડ ગૂંધી રાખવા સંબંધે પાંચ વર્ષ અને પાંચ હજાર દંડ અવારનવાર દુષ્કૃત્ય કરી સગીરાને સગર્ભા બનાવવા સંબંધી વીસ વર્ષની સજા તેમજ પચીસ નો દંડ હુકમ કરી કુલ રૂપિયા તેત્રીસ નો દંડ તેમજ એકી સાથે સજા ભોગવાનો હુકમ કર્યો હતો બ્યુરો રિપોર્ટ કરજન સંદેશ ન્યૂઝ રમેશ સત્યની સાથે सन बेहजार तेईस अरसा में डबो पुलिस स्टेशन विस्तार ફરિયાદીની સગીર ભોગ બનનાર દીકરીને લગ્નની લાલચ આપી પટાઈ ભગાડી ગયા અંગેની બનેલી ઘટનાની તપાસમાં આરોપી ગોપાલભાઈ તેમજ મળી આવતા અને ભોગ બનનારની મેડિકલ તપાસણી થતા તેણી સગર્ભા હોવાનું માલુમ પડતા કોર્ટની પરવાનગી મેળવી તેના ગર્ભનો નિકાલ કરવામાં આવેલ આ ઘટના અને ચાલી આરોપી ગોપાલ ભગાડી જવાના ગુના સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા ત્રણ હજાર તેમજ ગોંધી રાખવા સંબંધે પાંચ વર્ષની કેદ તેમજ પાંચ હજાર તેમજ સગીર ઉપર અવારનવાર સારી દુષ્કૃત્ય કરી તેને ગર્ભવતી બનાવવા સંબંધે વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ દંડ ભરવાનો હુકમ કરેલ છે તેમજ નામદાર કોર્ટે ભોગ બનનાર નામને રૂપિયા ચાર લાખ વળતર પેટે ચૂકવવાનો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરાને હુકમ કરેલ છે